યાલી મદદ. જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે ટ્રેક્ટર લઈને આવી ગયા છીએ અવાણિયા જવા માટે અને આપણે પહોંચી ગયા છે એ આપણા ડેન્જર રસ્તામાં.
અહીંયા ઊભું રાખજે.
હવે તમને આગળ ઝલક બતાવી દઉં. હવે
અહીંયા ઊભું.
ભાઈ ધોમ એટલું પાણી જાય ફર્સ્ટ ક્લાસ હો.
હા, રોજ આમ નથી, બહુ રોજ છે.
હવે આગળ જે ડેન્જરમાં ડેન્જર રસ્તો છે ને, એ આગળ તમને બતાવું હવે.
જોયું ને આગળ એવા રસ્તામાંથી આપણે ટ્રેક્ટર પસાર કરીને વાડીએ પહોંચાડી દીધું અને પછી આપણે ડાયરેક્ટ વયા ગયા હતા પરેશભાઈની વાડીએ, કેમ કે દાંતી આપણી આમાં મોટી દાંતી થતી હતી એટલે આપણે એની નાની દાંતી આમાં લઈ આવ્યા, આખો જોડીને આપણે પહોંચાડી દીધું છે. તો આ રીતનું થઈ જાય છે કાળું ભમર. હવે તો પહેલાં આપણે આ તુવેર માખીને પછી ઊનું કરશે એ માખી નાખીએ. તો આજનો દિવસ આખો દિવસ આપણે ટ્રેક્ટરે ચલાવવાનું છે અને બોયડી નેદવાનું કામ આગળ હવે થોડુંક મુલતવી રાખશું. આમાં દાંતી બાતી હાલી જાય ને કાલે પાછું માળિયા કામકાજ કરી નાખીએ, એ પછી પાછું નેદવાનું કામ ચાલુ થાય. અત્યારમાં ચા પાણી પી લઈ, ચા પાણી પીને વર્ગી જઈ હાંકવા માટે આપણે. હાલ આજે વાડીએ પાછા આપણે બિલાડીના બચ્ચા આવી ગયા છે,
હાલ હાલ, મિની મિની મિની, હાલ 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 હાલ.
એની હાથમાં આવે.
હમ એ હોશિયાર દીકરો છે.
હમ
કેળવું તો છે જ તને, એ તો મસ્તીનું છે. ક્યાં ગયું?
હમ
એમ થોડું હાલે કઈ. તમારે હાટું ભાવતું ભોજન બનાવ્યું છે મેં. હમ બધી ગયા હો. હવે મહેમાન આવ્યા કહેવાય આજે.
હમ હમ
પેલા દીવે છે હોય.
હમ બીજી ત્રીજી ફેરી જ આવ્યા ને.
હા, ત્રીજી વાર આવ્યા. એનો વિશ્વાસ છે ને કે અહીંયા મને કઈ વાંધો નહીં આવે.
હમ હમ તો ચાલો મિત્રો, ચા બને છે, ચા પીને પછી વર્ગી જાય આપણે ટ્રેક્ટર રાખવા.
કા
તો મિત્રો આ રીતનું આપણું થઈ ગયું ટ્રેક્ટર ચાલુ. કરોડા તો ક્યાં જાય ખબર નથી પડતી હો બધા.
તો આપણે વાગી ગયા છે અત્યારે સાડા પાંચ અને જવાનું થઈ ગયો છે ઘરે જવાનો ટાઈમ. તો આ રીતનું આપણું કંઈક તુવેરમાં દાંતી હાંકી નાખી, પછી ઓલી સાઈડ બધી હાંકી ગઈ. દાંતીનું કામ આજે અહીંયા ફાઇનલ પૂરું થઈ ગયું. અને હવે આપણે ટ્રેક્ટર લઈને ઉપડવાનું છે માળિયા. કાલે ત્યાં દાંતી હાંકવાની છે, પાછું પરમ દિવસે પાછા અહીંયા આવી જાઉં. તો બધું આપણે તૈયારી કરી લીધી છે. મમ્મી દીકરો ભાઈ બેસી ગયા છે
કેર વાવવાની છે ઓલી વાડીએ.
અને કેર આપણે લઈ લીધી છે અહીંયા વાવવા માટે. આ પરેશભાઈના થોડા ગિરનારના ઓરા હતા, લઈ આવ્યા, છેલ્લા છેલ્લા ખાઈ લઈ, હવે પછી આવતે વર્ષે હવે ખાવા મળશે. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં બસ એવું કંઈક હતું આપણે દાંતી હાંકવાનું ને જે આપણો રસ્તો તમે ડેન્જર જોયો ને, જે એમાંથી જ આપણે પસાર થવાનું છે પાછું અત્યારે. પાછું પરમ દિવસે પાછું એ જ રસ્તે પાછું આવવાનું છે. એટલે હમણાં બે ઠેકાણે થોડાક અપડાઉન થાય, આવક જાવક આવક જાવક, ટ્રેક્ટરના ધક્કાય થોડાક વધી જાય. તો ચાલો મિત્રો, મારા વિડીયો તમે જોતા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરીને શેર કરજો. જય જવાન જય કિસાન, યા અલી મદદ.